90 સંસ્થાના બધા આગેવાનો છે અત્યારે જે ભેગા થયા છે અને એ બધાએ નિર્ણય લીધો છે કે આને માફ કરવામાં નહીં આવે અને માફ કરવા નથી. પરસોત્તમ રૂપાલા બદલાય એ એક જ વાત છે.
બાપુ, એમને પરસોત્તમ રૂપાલાએ જ્યારે આ વાણી વિલાસ કર્યા, અમુક કલાકો અને દિવસ બાદ પછી એમને માફી પણ માંગી હતી. અને હવે આપણે જે નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં તમામ જિલ્લા તાલુકામાં આપણે પૂતળા દહન કરીશું, એ માફી અંગે તમે શું કહો છો? અને બીજી વસ્તુ કે પૂતળા દહનનો કાર્યક્રમ ક્યારથી શરૂ કરશો?
માફી જે માગી છે ને એ માફી નથી. માફીમાં એમણે એમ કીધું કે ભાઈ, રાજપૂત સમાજને દુઃખ થયું તો હું માફી માંગુ છું, નહીંતર પોતાને દિલથી દુઃખ થયું છે કે મારાથી ખોટું થઈ ગયું છે, એટલે માફી ખાલી. અને અહીંયા અત્યારે ગરજ છે એટલે માફી માગે છે, બાકી પાછા એ જ રંગમાં આવી જાય એટલે માફ કરવામાં ના આવે, કારણ કે જેટલી વાર રાજપૂતે માફ કર્યું છે ને તેથી આ જ ભોગવવાનું છે, એટલે આજે ફેર માફ કરવાનું નથી આવતું.
અત્યારે ટિકિટ પરત ખેંચવાની વાત કરો.
હા, ટિકિટ પર.
ભાઈ, હવે આપણા
એક હિન્દી મીડિયામાં.
હા, અને ટૂંક સમયમાં મહાસંમેલન જોઈએ જવાનું છે રાજકોટમાં.
આ સમગ્ર ગુજરાતમાંથી રાજપૂત સંસ્થાના 90થી કરતાં પણ વધારે સંસ્થાના હોદ્દેદારશ્રીઓ આવ્યા છે. ખાસ અમારા રાજકોટ લોકસભાની સીટની ઉમેદવાર તરીકે જે પરસોત્તમભાઈ રૂપાલા, જે અન્ય સમાજોને સાથે રાખી ચાલવાની બદલે સમાજની સામે સામે સમાજ ઊભો કરી ઘર્ષણ પેદા કરવાનું જે એને કામ કર્યું છે અને જે વાણી વિલાસ કર્યો છે અને ગુજરાતભરની તમામ સંસ્થાના હોદ્દેદારશ્રીઓ આક્રોશ રીતે વખોડે છે અને આના ઘેરા પડઘા સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં પડ્યા છે અને અમારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાની અંદર, બીજા ગુજરાતના પણ જિલ્લાની અંદર આવેદનપત્રો પણ અપાણા છે. ભવિષ્યના કાર્યક્રમમાં અમારો એ જ મુદ્દો છે કે એનું પૂતળા દહન કરવું જિલ્લે જિલ્લે. પૂતળા દહન સાથે અમારે આવેદનપત્ર પણ આપવું. આવેદનપત્ર ખાસ અમારો મુદ્દો કે લોકસભાની સીટમાંથી પરસોત્તમભાઈ રૂપાલાનું નામ કમી થાય અને આ ક્ષત્રિય સમાજ એટલો ઉગ્ર બન્યો છે, કારણ કે એને મેં અમારા માતા પિતા ઉપર કે રોટી બેટીનો વ્યવહારની જે વાતો કરી છે એ ક્ષત્રિય સમાજ ક્યારે સાંખી લેવા માગતો નથી. અને આના એવા ઘેરા પડઘા પડ્યા છે કે આ CR Patil સાહેબને પણ રાજકોટ આવવું પડ્યું છે અને હવે કોઈ રીતે અમને સમાધાન માન્ય નથી.
અને અમારો સમાજ જે કાંઈ પગલાં લેશે, આગેવાનો જે કાંઈ કરશે, ખાસ કરીને રાજકોટની અંદર એક મહાસંમેલનની પણ વાત થઈ છે. અને પહેલો મુદ્દો અમારો એ છે કે ટિકિટ આને રદ થાય પછી કોને મળે, કયા સમાજના પ્રતિનિધિ મળે, એ ભાજપે નક્કી કરવાનું છે. અમારે કોઈ પક્ષ સામે વાંધો નથી, અમારે વ્યક્તિ સામે વાંધો છે. શ્રી પરસોત્તમભાઈ રૂપાલા કોઈ સંજોગોમાં જોઈ નહીં એવું સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજો જ્યારે ભેગા થયા છે ત્યારે સંકલન સમિતિનો આ નિર્ધાર છે, આ પડકાર છે અને આ પડકાર ઝીલવા ક્ષત્રિય સમાજ તૈયાર છે.
માની લો કે ભાજપ પુરુષોત્તમ રૂપાલાને તમારી માંગ જે છે કે ઉમેદવાર બદલવામાં આવે, જો ભાજપ ઉમેદવાર નથી બદલતું તો ક્ષત્રિય સમાજ ભાજપની સાથે રહેશે કે વિમુખ રહેશે?
ક્ષત્રિય સમાજ ભાજપનો વિરોધ કરતો નથી, પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરે છે. પરસોત્તમભાઈ રૂપાલાને જો એક ઉમેદવાર તરીકે રાખશે તો સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિયો ભેગા થઈને, ખાસ કરીને રાજકોટના ક્ષત્રિયો પરસોત્તમભાઈ રૂપાલાની વિરોધમાં મતદાન કરશે અને એ 100% ગેરંટી છે કે એની વિરુદ્ધમાં જ મત આપશે, એનું પરિણામ પણ લાવશે. એ ક્ષત્રિયનું તાકાત રહેલી છે.
બાબુ, વોટિંગની વાત કરવામાં આવે તો કેટલા મતદારો ક્ષત્રિય સમાજના છે? રાજકોટ અને અન્ય જિલ્લા અને ગુજરાતમાં કેટલા ક્ષત્રિય સમાજના મતદારો?
સમગ્ર ગુજરાતની અંદર 17% જેવા અમારું મતદાન છે ને અમારી વસ્તી છે. એમાં જિલ્લા જિલ્લાની વાત કરીએ તો રાજકોટ જિલ્લાની અંદર પણ 3 થી 4 લાખ જેવો મતદાર આ વિસ્તાર ઉપર આવે છે. તો 3 થી 4 લાખ મતદારો એક તરફી મતદાન કરે અને હંમેશા ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ પણ જોડાયેલો રહે છે. ક્ષત્રિય સમાજની એક એક વ્યક્તિની એવી તાકાત છે કે જે 10-10 મત લાવી શકે અને આ 10-10 મત લાવી શકવાની અમારી શક્તિ છે. એના કારણે પરસોત્તમભાઈ રૂપાલાને જો ઉમેદવાર તરીકે રાખે તો પરિણામ બદલવાની પણ શક્તિ શ્રી રાજપૂત સમાજમાં છે અને એનું અમને ગૌરવ છે.
ના સંસ્થાઓના દરેકના અભિપ્રાયો અમે લીધા, તો એમાં એક અભિપ્રાય આ પણ આવ્યો કે ભાઈ પુતળા દહન કરવું, પણ એમાં શું કરવું એ સંકલન સમિતિના આગેવાનો ભેગા થઈને નક્કી કરશે કે જે ચર્ચા વિચારણા થઈ એનો અમલ ક્યારે કરવો, સંમેલન ક્યારે કરવું, કાયદાકીય પ્રક્રિયા શું કરવી, એ આ બધા આગેવાનો અને સમગ્ર ગુજરાતની ક્ષત્રિય સંસ્થાઓ ભેગી થઈને નક્કી કરશે.
કોઈ સમય મર્યાદા નક્કી કરી છે કે આ ટાઈમ સુધીમાં જ એમનું નામ રદ થવું જોઈએ?
સમય મર્યાદામાં આજે અમે ભોજનનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બેસવાના છીએ અને એમાં જે નક્કી કરીશું એ વસ્તુ અમે પ્રેસને ફરીથી જરૂર પડે 2 દિવસ કે 1 દિવસ પછી પ્રેસ કરી અને પ્રેસને અમે આ માહિતી આપીશું કે અમારા કાર્યક્રમો આ તારીખથી શરૂ થશે, પણ કાર્યક્રમો શરૂ થવાના છે એ ચોક્કસ વાત છે.
કરણસિંહ, કાર્યક્રમો તમે મીટિંગ બાદ નક્કી કરશો, પરંતુ તમે એવી કોઈ ડેડલાઈન આપો છો કે આટલા દિવસની અંદર પરસોત્તમ રૂપાલાની કદ થવી જોઈએ?
ફોર્મ
ફોર્મ ભરવાની તારીખ હું માનું છું ત્યાં સુધી 16મી તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થાય છે, 16 એપ્રિલ. તો 16 એપ્રિલ અમે તો હજુ કહીએ છીએ હાઈકમાન્ડને કે તમે 16 પહેલાને બદલી નાખો પુરુષોત્તમ રૂપાલાને, નહીતર અમારી જે ડેડલાઇન છે એ અમે તમને જણાવીશું, અમે કાર્યક્રમ કરવાના છીએ. અને જો એમને બદલતું હોય ભાવતે મોવડી મંડળ, કારણ કે બે જગ્યા બદલ્યા છે, નવી વાત નથી, તો અમે અમારા કાર્યક્રમ પડતા મૂકીશું. અમારો મુદ્દો પુરુષોત્તમ રૂપાલા છે.
તમે આ આખી તમે
ભાજપ દ્વારા મુદ્દાને શાંત પાડવા માટે કદાચ ક્ષત્રિય કે રાજપૂત આગેવાનો અથવા એના નેતાઓ છે એને તમારી સાથે બેઠક કરવા મોકલે, તમે વાતચીત કરશો અથવા તો કોઈ તમારો સંપર્ક કર્યો છે આગેવાનોનો?
એમાં હું ઉમેરું છું, આ તમારું આંદોલનની તમે ચીમકી આપી, અમુક કાર્યક્રમો તમે જાહેર કર્યા છે, ભાજપ તમને બોલાવશે, પછી તમે સમાધાન કરશો?
જો લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા કાયમ માટે ચાલુ હોય છે, એટલે ભાજપના જે આગેવાનો હોય એમને ભાજપ હાઈકમાન્ડ એ જવાબદારી સોંપશે, એ લોકશાહી પ્રક્રિયા છે, સોંપશે તો અમે એમની જોડે બેસીશું. પણ અમારી માગણી આ જ છે, લોકશાહીમાં સંવાદ બંધ ના થાય. પણ અમે અમારા રાજકીય આગેવાનને પણ કહેવા માંગીએ છીએ કે તમારે અમારી જોડે બેહવા માટે આપવાનું હોય તો પહેલો આ મુદ્દો લઈને આવજો કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ, એ સિવાય કોઈ આગેવાનને અમારા સંકલન સમિતિના આગેવાનને મળવા માટે આવવું નહીં, એવી અમારી સ્પષ્ટ વાત છે.
બાપુની બોલી.
આ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિનો અમો નિયમ, સંકલન સમિતિની વાત છે, ક્ષત્રિય સમાજની વાત છે, અમારે વ્યક્તિગત છે જ નહીં. ઓકે.
જય માતાજી. આજના દિવસે ગુજરાતની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા આયોજિત આજની મિટિંગમાં આપ સર્વે મીડિયા મિત્રોનું પણ હાર્દિક સ્વાગત છે અને આપ બધા ભોજન લઈને જજો એવી મારી વિનંતી છે આપને. છેલ્લા 2 કલાકથી સંકલન સમિતિના આગેવાનો એ જે કાંઈ ચર્ચાઓ કરી એમાં 4-5 મુદ્દાઓ હું આપને સ્પષ્ટ જણાવી દઉં કે આજથી જ રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લાના ક્ષત્રિય સમાજને જાગૃત કરવા માટે વીરભદ્રસિંહ જાડેજા મુખ્ય કન્વીનર તરીકે અમે એને પસંદ કર્યા છે અને એમની સાથે બીજા ટીમ રહેશે, એટલે એ રાજકોટ શહેર રાજકોટ જિલ્લાને જાગૃત કરવાનું ચાલુ કરી દેશે. નંબર 2, કાયદાકીય પ્રક્રિયા કરવા માટે કિશોરસિંહ ઝાલા અને વીડી વનાર સાહેબ અને એની સાથે જે કોઈ બીજા મિત્રો કાયદાના જાણકાર છે એની મદદ લેવામાં આવશે. એટલે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવાની છે અને બાકીની જે કાંઈ કાયદાકીય પ્રક્રિયા હાઈકોર્ટમાં કરવાની હોય આ તે બધી આ સમિતિ કરશે. નંબર 3, રાજકોટ ખાતેનું મહાસંમેલન તારીખની પછી વાત છે, એનું સંકલન અમારા સિનિયર છે અને અમારા સંકલન સમિતિના પહેલા ચેરમેન માનનીય વિરમદેવસિંહ ચુડાસમા, વિરમદેવભાઈ ઉભા થજો. એ સંમેલનનું સંકલન એની આખી કમિટી રહેશે, બીજા કરણસિંહ, વીરભદ્રસિંહ, પીટી બધા જ એમાં રહેવાના છે, પણ એનું સંકલન સંમેલનનું એ વિરમદેવસિંહ ચુડાસમા કરશે. અન્ય સાથી અમારા સમાજો સાથી કીધું એમ કરણસિંહે, કારડિયા રાજપૂત સમાજ, કાઠી રાજપૂત સમાજ, બધા જ એને જાગૃત કરવાનું પણ આપણે તાત્કાલિક કરવાનું નક્કી કર્યું છે. એની જવાબદારી કરણસિંહ ચાવડાને આપણે આપીએ છીએ કે એ બધે ગુજરાતમાં, તાલુકામાં, જિલ્લામાં જ્યાં જ્યાં કરવાનું છે અન્ય સમાજોને જાગૃત એ કરણસિંહ ચાવડા ને એ લોકો કરશે. યુવા કમિટી આપણે વિજયસિંહ ચાવડા ને એમની સાથે ધ્રુવરાજભાઈ ને બધા લોકો, મહાકાલ સેના ને બધા, કરણી સેના, મહાકાલ સેના, બધા લોકો યુવા કમિટી એક રહેશે. એટલે આપણે જે કાંઈ સોશિયલ મીડિયામાં કામ કરવાનું હોય કે બીજું કે જે કાંઈ કામ હોય એ આપણે બેનરો.
ચાલો, જય માતાજી. મારું નામ છે પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. આજરોજ તમારી સમક્ષ જે ક્ષત્રિય સમાજની વેદના છે એ આપ તો જાણો જ છો કે શું છે. અત્યારે બધી ચર્ચાઓ થઈ, પણ હું તમને ચેલેન્જ સાથે કહું છું કે આ બાબતમાં સમાધાનની કોઈ વાત જ નહીં. સમાધાનમાં બોલાવશે તો અમે જાશું પણ નહીં, અને જાશું તો એટલું જ પૂછશું કે તમારો આ અમારો જે ક્ષત્રિય સમાજનો રોષ છે, તમે ઉમેદવાર બદલો છો તો અમે આવવા તૈયાર છીએ, નકર નથી. શા માટે જવાનું? સમાધાન શા માટે? ભાઈએ સરસ પ્રશ્ન કર્યો, એના માટે ક્ષત્રિય સમાજ ભેગો નથી થયો. આ 90 જેટલી સંસ્થા છે, લાખો રાજપૂત સમાજ આવી ગયો. અમારા 17% વોટર છે, પણ રાજપૂત સમાજનો પ્રશ્ન નથી, 22 કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. 22 કરોડ ક્ષત્રિયો વિશે જે ટિપ્પણી પરસોત્તમભાઈએ કરી એ માફ કરી શકાય એમ જ નથી. તો રાજકીય આગેવાનો સમજાવે તો પરસોત્તમભાઈને સમજાવે કે રાજી ખુશીથી તમે અહીંથી હટી જાઓ અને અહીંયા ટિકિટ બીજાને આપો. અમને શા માટે સમજાવે? ક્ષત્રિય સમાજનું અપમાન થયું અને ક્ષત્રિય આગેવાનો જો સમજાવે તો એને પેલા પૂછવું છે કે તમે ક્ષત્રિય છો, તમે ભાજપમાં છો? અમે ભાજપના વિરોધી નથી. આ ક્ષત્રિય ભાજપ સાથે 20 વર્ષથી અન્યાય થાય છે તો પણ એની સાથે છે, એક ટિકિટ નથી મળતી. 562 રજવાડાઓએ આ દેશને એક બનાવવા માટે, બરાબર છે, સરદારને એટલા મોટા કર્યા તો અમે તો ખાલી એટલું કીધું કે અમારા કૃષ્ણકુમારસિંહનું એક સ્ટેચ્યુ મૂકો અને 562 રજવાડાની થોડી હિસ્ટ્રી મૂકો કે પ્રજાને ખ્યાલ આવે કે આ રાજપૂત સમાજ શું હતો. તો આ પરસોત્તમભાઈ જેવા આવો સવાલ ન કરી શકે કે આ રાજપૂતોનું બલિદાન છે, આજ ક્ષત્રિય છે કે મહારાણા પ્રતાપ કોણ હતા, શિવાજી કોણ હતા? તમે રામ મહોત્સવ મજાવ્યો, વિશ્વની અંદર રામને તમે પ્રસિદ્ધ કર્યા, એ રામના અમે સીધી લીટીના વારસદાર છીએ. અમે સૂર્યવંશી છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ અને બોલીને ફરી બાપુ અમે નથી. એટલે તમે તમારા મીડિયા સમક્ષ હું કહું છું કે કોઈ પણ સમાધાન નહીં, સમાધાન સમાજ કરે તો તૈયારી છે.
સમગ્ર સમાજ અમારી પાસે આવે કે હવે બાપુ આપણને આ વાત માન્ય છે તો જ. અને અમે અત્યારે જે વાચા આપી રહ્યા છીએ સમાજને આપી રહ્યા છીએ, અમારો કોઈ એમાં સ્વાર્થ નથી અને નો પોલિટિક્સ, અને મારો તો કોઈ પક્ષ જ નથી, નહીં કમળ, નહીં પંજો, નહીં ટોપી, નહીં હાથી, નહીં હાણતી, નહીં હાવેતો, નહીં હાવેણી, કાંઈ નહીં. એક જ મારો પક્ષ છે, મારો સમાજ. સમાજ જેમ કે એમ કરવાનું છે અને આ સમાજ માટે 90 સંસ્થા ભેગી થઈ છે, તો સમાજે નક્કી કરે અને 90 સંસ્થાઓના આગેવાનોને બોલાવે અને એમ કે આ સમાધાન ક્ષત્રિય સમાજને મંજૂર છે તો કરવાનું છે, નકર નથી કરવાનું, તમે તમે જાહેર કરી દો. અને એવું અમને કોઈ કહી નહીં શકે કે અમે એટલો જ જવાબ આપશું કે અમને નથી સમજાવવાના, ક્ષત્રિય સમાજને નથી સમજાવવાના, તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે. પરસોત્તમભાઈ શિક્ષક છે, શિક્ષક હતા, શિક્ષિત છે, એને આવા સંસ્કાર આપેલા છે. આવી ટિપ્પણી બે સમાજ વચ્ચે વૈમનસ્ય કરવા માટે, એક સમાજને રાજી કરવા માટે, ખુશ કરવા માટે, બીજા સમાજને ઉતારી પાડવા માટે, અને એ પણ બેન દીકરી સુધી વિધર્મનીઓ. અરે વિધર્મીઓ સામે તો છેલ્લે 1000 વર્ષ રાજપૂતો લડ્યા છે. હું રામાયણના, મહાભારતની, ભાગવતની વાત નથી કરતો, હું મહારાણા પ્રતાપને શિવાજી સુધી હમણાં 500 વર્ષ સુધી વિધર્મીઓ સામે લડી અને તો હજારો સંસ્કૃતિ બચાવી છે, હજારો મંદિરો બચાવ્યા છે. નકર આ દેશ મુસ્લિમ હોત, બરાબર છે, તો અત્યારે 20 કરોડ મુસ્લિમ છે. તો અમારી જો 1000 રાજપૂતોને જોહર કર્યા છે. રાજસ્થાનમાં તમે 16,000 રાજપૂતોને, પદ્માવતીનું તમે સાંભળ્યું, રામલીલાનું તમે સાંભળ્યું, 13,000 રાજપૂતાનો, 7,000 રાજપૂતાનો, એ 30,000 રાજપૂતાણીઓ 500 વર્ષ પહેલા જોહર ન કર્યું હોત તો આજે 500 કરોડની વસ્તી ક્ષત્રિયોની હોત અને 140 કરોડ અન્ય સમાજ હોત. અન્ય સમાજને બચાવવા માટે જેને પ્રાણની આહુતિ આપી છે, એવો જેનો ભવ્ય ઇતિહાસ છે, એની વિશે આવી ટિપ્પણી તો કેમ સહન થાય? અને એ રાજપૂત સમાજ સહન કરી જ ન શકે અને માફ તો ન જ કરી શકે. અને રાજપૂત સમાજમાં માફ જો રાજપૂત સમાજ પોતે એમ કહેશે તો મારું વક્તવ્ય, મારું પર્સનલ એવું છે કે રાજપૂત સમાજ માફ કરવા તૈયાર છે તો હું માફ કરવા તૈયાર નથી. અને હવે મારે રાજપૂત સમાજમાં કોઈ કાર્ય કરવું નથી, પણ મારો સમાજ નહીં કહે એની મને ખાતરી છે. એટલે તમે એ નિવેદન પણ આપી દો કે રાજપૂત સમાજની સાથે બધી સંસ્થાઓ છે, રાજપૂત સમાજ કહેશે એમ કરશે અને કદાચ બોલાવે તો રાજપૂત સમાજને પૂછીને જવાનું છે કે આ લોકો બોલાવે છે, પેલા પૂછી લેવાનું છે કે શેના માટે બોલાવો છો. જો આ માટે બોલાવતા હોય તો સમાધાન કરવું નથી. તમે રૂપાલા ભાઈ રહ્યા, પરસોત્તમભાઈ, બરાબર છે, અમે તો હજી ભાઈ જ કહીએ છીએ, કારણ કે અમારો ક્ષત્રિયનો ધર્મ છે.
नहीं, जय माता जी। पहली बात तो माफी की कोई बात ही नहीं है। ये ऐसी मीन्स उसने जो टिप्पणी की है कि पहली बात तो राजपूत रूपाला साहब है, माननीय मुरब्बी रूपाला साहब, वो राजकीय अच्छा अनुभव धराते हैं, सामाजिक अनुभव भी धराते हैं। हमारे राजपूत समाज के कई मंच पर भी वो विराजमान होते हैं, तो ऐसा तो है नहीं कि वो राजपूतों के इतिहास से मीन्स उनको जानकारी नहीं है। पर ऐसी चीजें जब इलेक्शन होता है, एक ज्ञाति को अच्छा दिखाने के लिए, वोट बैंक के लिए दूसरी ज्ञाति को खराब दिखाना, उनके हाँ, उनके लिए ये स्टेटमेंट ऐसे दिया जाता है जो निम्न कक्षा की राजनीति है। और मैं रूपाला साहब को ये भी कहना चाहती हूँ और पूरे भारतवर्ष को कि जो उन्होंने बेटी और रोटी बेटी के व्यवहार की जो बात है, तो अगर हमारी राजपूतानियों ने अगर जो उस टाइम जोहर नहीं किया होता या अपने पति के पीछे अगर वो सती नहीं हुए होते, तो आज आपके घर की बहनों बेटियां आज ये रास्ते पे निर्भय घूम नहीं सकते।
सवाल ये कि माफी मांगनी है, अब क्या मांग है आपका?
अब आप मुझे ये बताओ, अगर आपके बेटी, माँ बेटी पर अगर सवाल उठाया जाए, आपका जो इतिहास है, जो लोकशाही, जिस लोकशाही से आज वो एक नेता बने हुए हैं, तो वो लोकशाही जिसकी आभारी है, जो ऋणी है, वो जो अपना इतिहास है, जोहर है, उसके लिए तो कैसे आप सम्मान के साथ तो आप कैसे मान छोड़ कर सकते हैं? तो माफी की कोई बात ही नहीं है। अगर एक कोई नेता ऐसी टिप्पणी करती है, हम उनके वो माफी मांग लेते हैं, हम माफ कर देते हैं, तो हर कोई कई सारे रूपाला फिर खड़े होंगे।
आप चाहते क्या है? बीजेपी का विरोध है कि पुरुषोत्तम रूपाला का विरोध है? आप
नहीं, हमें बीजेपी पार्टी से हमें कोई विरोध नहीं है। हम काफी सारे हम लोग बीजेपी के साथ जुड़े हुए हैं और जो भी सामाजिक संगठन होते हैं उनके कोई भी एक पार्टी से प्रेम भाव नहीं होता है, बट हमारा विरोध रूपाला जी से है कि अगर उनकी टिकट वहाँ राजकोट से नहीं काटी गई, उनकी उम्मीदवारी रद्द नहीं की गई, तो फिर हम उनके विरोध में जो भी हो सकता है हमारे राजपूत समाज है वो उसके अगेंस्ट काम करेंगे।
आपकी मांग है कि पुरुषोत्तम रूपाला का उम्मीदवारी खारिज,
हाँ, उम्मीदवारी उनकी रद्द की जाए।
और अगर नहीं पार्टी बात मानती है तो फिर आपका कार्यक्रम क्या होगा?
अगर पार्टी नहीं मानती है तो फिर जैसे वडीलों ने सबने बात की कि उसके लिए हम एक तो पहली बात तो पार्टी माने ना माने, पहला हमारा काम होगा कि उन्होंने जो टीका टिप्पणी की है ज्ञाति पे, जाति पे, महिलाओं पे, तो उस चीज के लिए हम सारे तालुका वाइज, जिला वाइज एफआईआर करेंगे उसके लिए अगेंस्ट में।